ও নো আবারMistake মনু মনু कप्तान कप्तान ये कप्तान यार ए दादा ये देखो लेट करा दी ओ

વાળ દેખી આઈતે જીને એકતા લઈ આઈતે બોલી દેતા વાળ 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 મત પજીએ ને લાવ ઓર બોલા મત એ દા દિયા ઇન્ડિયન ચાર ઓ તુમરો આタルી હોબે ના આને ઓડી અમે ઓડી અમે આ દૂડે કાઈ ખાઈને તાંતાલી હોય ખોબ ચીકે ખાઈ ખાઈ લિખાય તો દર બનાય દર બનાય ગાજો દર ગાજો દર ગાજો મુખ સક પડવા દેજો એ કોકે જોખી